કે વિરલા આપણી હેડ સાયો હેડ જો નકવલા હોમા ગોમના મોટિયા હસી રે. કે વિરલા આપણી હેડ સાયો હેડ જો નકવલા હોમા ગોમનો કૂતરો વળગાજી રે. કે વિરલા આપણી હેડ સાયો હેડ જો. હા, તાણે ખબર નહીં કે ડોહો તો કેટલો પેલો એ છે, પણ શોથી બહાર પડે લ્યા, બગલા જેવો ને બગલા જેવો રસ. તાને ગામમાં તો તમે જુઓ તો આપણા ગામની રાડ્યો છે, રાડ્યો. ના ના, તાણે પણ કોઈને મેક ના આવે કે ડોહો જેવો છે. હા, આમ મારા ઓળખ્યાનું જો કે મશીન બશીન લગાવી દીધું છે ને, સાયકલ બાયકલ એવી મેલી છે કે કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. આ તો બધું આપણને હરેલું છે ભાઈ. હા, અને નાના લાઈ લાઈન ઉભો કરી નાખ્યા છે ન્યારે પર ઉતારી જ નાખવાનું હોય કે બધું. તાના સાયકલો બાયકલો તમે જોવો તો શોકન લાઈ લાઈન મૂકી દીધી છે. ના ના, તમે જોવો તો સાયકલો બાયકલો આપણો તો ધંધો જ છે આખો દારો. હા હા હા, તાને જો કે નાના તાને પાણી ખેંચવા લાઈ લાઈન ઉભો કરી દીધો હશે. હા, હોળ. હા હા,
શેટલો આળો, શેટલો આળો. ના ના, વાહ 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 વાહ. આ વાત તમને ખબર છે, પમદાર લાયા છો ને મારવા પેધી વાળે છું. ડોહાન કહેતી હતી કે આવી ભેંસ લાવવી જ નહીં, પણ ના પાડે છે. ઈ વન જ ગોઠો સાઈ રહી, ઈ વન હારું નહીં વાળું. એ
એ કૂતકલ્યા તારી બોલી મન મેઠી મેઠી લાગે. લે, હા હા,
આમ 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 સુધરો. ના ના, સુધરો.
મથે જ બે લાયો તો ધબ્બા લાયો તો.
ધબ્બા લાયા તો તમારે ધબ્બા જેવા કરી નાખવા છે મારે. આમ સુધારવાની ખબર નહીં પડતી? આ કુકલ તમે નેના કીકલા છો.
અલે હોર રાખ બેહોની, તને ખબર ના પડે ને તાણે.
બે હાની અને આ બે બે એની માં આવશે તો કરીને ખાઈ જશે.
કશું ના કેવડે તાણે, ઓળખી છીએ તો આપણને તો તાણે
ઓળખું છું. આમ સુધરો, આમ સુધરો. ગયડા થયા, ગયડા થશો એ હું આયા થશો.
સુધરેલા જ છીએ અમે. નાના સુધરેલા જ છીએ તાણે. ઈ બે
શું જતા હવારોના? બસ હવારે ખાટલામાંથી ઉતર્યા ને સારી રકાબી હેઠી કરીને કે ગમોટી સામાન આવી જાવ, પણ આમ કોમ ધંધો નહીં કરતા.
એ તો જવું પડે, જવું પડે તાણે ગોમો તાણે.
અને રાયડા પોણી વાળી
વાડી તો અડધો બાકી છે.
ઉપડા જો હેડા, હું આવું છું પાછું શિરોમણી લઈ.
કશો વાંધો નહીં, હેડ નાસ્તો લઈને આય.
આ ડોહો એના કરતા મેના રહ્યા હોત તો સારું હતું. મગજ શીખા પચાસ ટકા જેવું છે, હું કંટાળી છું આ ડોહાથી તો. આ રોમ સુધરવાનું નામ નહીં લેતા. આ તો સારું છે ને કે કઈડી જાય તો હત્તર ઇન્જેક્શન લેવા ના પડો હાલ.
હાય બાપરે, આ શિયાળામાં કેટલો ઠાળ પડે છે. હું ઓટે અત્યારમાં વાઢ હોજુ વાઢ તાણ હવામાં નાખ. હારું છે તે હોજુ વાઢી કાઢું છું તો અત્યારમાં હવારે વહેલા નાખવા થાય. હળા દહ વાગ્યા છો લાગે છે, હળા દહ વાગી જશું. આયરો શેઢો હારો છે, હોય જ વાઢવા દે એમ. એક તો એકલી શું તે એકલી પોસી વળાતું નહીં. આયરા નોકરી જતા રે આવશી મહિને. આ કેનાલમાં હારું પાણી અત્યારમાં આયેલું નહીં લાગતું. હાય કોળિયું લઈ જવું ચાલી રહ. અત્યારે પેલી ઓટ નાખ્યા છે. આ એક તો હુકાઈ ગયું છે ને શિખર. આ બધા નજર નાખતો હશે એટલે હુકાઈ ગયું લાગે છે મને.
ના ના, તમે જુઓ તો મારે ડોશી ગોડી છે. ના ના, તાને હું અલ્યા પણ પોણી વાળવા મિલ્યા તા પેલા રોમશા પણ એ તમ પોણી જતું તું. તમે જોવો તો બે પાઇપો લોબી કરીને જવા દીધું રાતે. તમે જોવો તો ઘે જેવો રાયડો ભરાઈ ગયો છે. આ હેઠો પેલો હેઠો વાળવાનું છે આવત છે આપણો તો. તાને ફોણી રોમશેબા ગમે તેમ વાત જોઈ રહ્યો છે, એવો ભરણે છે, એવો ભરણે છે. તમે જોવો તો ચારે કોર પોણી જ પોણી થઈ ગયું છે. અને કોઈ રાયડો તો હ, કોઈ રાયડો તો હ. તાણે પારકો પોણી વાળી મેલવાનો આપણે છે, કોઈ આખો દાડો પોણ જ કરવું છે તાને. હા હા, કશો વાંધો નહીં. એમ ગોમો આમો ઓટો મારી આવ, પાવડો પેણી મેલીને. આપણો તારે જ ધંધો કરવાનો. હા હા, વાજ મેલવા દે એટલે પાછું આવીને લઈ જવું પાવડો તો. હા હા, એવું બેનો થયું છે, એવું બેનો થયું છે ને તમે જોવો તમે પગ ગાલે ને તો આટલો મજા જતો રહે. થાને રાયડો પાવામાં તો કોઈ બાસી જ નહીં મેલ્યું. આ હો આ વળી કોણ છે પાછું? જોવો કે મંડોને છે નાના વાઢવા વાઢો વાઢો, કશો વાંધો નહીં, આવે છે દલોબા વાઢો. હા હા, જો કે સેવા વાઢે છે પાછા ફટાફટ. તમે જોવો તો ભારો કરી નાખીએ હમણાં હાલ ઘણી વારમાં તો.
હા વળી પેલો આવી ગયો તે વાતોમાં વાતોમાં ખરા દ ઉપર થઈ ગયું, અસાર રહી જાય. ઓ અમે તો કોટા છું. ઓ બાપરે, હાય. હમ એકલી શાન શાન સ શિખર. ઓ મમ્મી, ઓ બાપરે, ઓ ઓ બાપરે, આ ઓ આ કોણ હતું?
આટલામાં કોઈ દેખાતું નહીં તો કોણ હતું આવું? આ છોકરો મારો અળવીતરો હોય છે. નાના હમણાં હોત ને હાલ તો હાલ ઈવન ચોપડી વેત લઈ લ્યો. આવી ખોળો કરવા ચો આવું છે ઈવન ખબર ના હોય. ઈવન ટાઈમ પાસમાં ટાઈમ પાસમાં કોકની હાર્ટ એટેક આવી ગયું હોત તો હમણાં હાલ પટી જોત હું. હા, એવું વાગ્યું છે બૈડામાં બાપા રે. હાલ તો હોત તો એના સોબળા વેત લઈ લ્યો. હાય.
અરે પ્રભુ, અરે પ્રભુ, બે દાડાથી એવી ઠંડી પડે છે, એવી ઠંડી પડે છે ને રૂવાટો ઊભો થઈ જાય એવી ઠંડી પડે. શું કરે તને? તબિયત ઠેકાણે રહેતી નહીં અને છોકરા કીધું કરતા નહીં. હા, કરવું તો કરવું હે. તને છોકરો કે દવા લઈ હાલું, દવા લઈ હાલું, પણ ચાને દવા લઈ હાલ? હા, તારો બાપ મરી જાવ તાને. હા, ઠંડી એવી ચડે છે, શું કરે? ઊંઘવા દે હેઠ, ઊંઘવા દે. બેઠા બેઠા તો નહીં દાળો જાય, ઊંઘવા દે. હા, ચશ્મા કાઢી નાખવા દે. હા
એવા ઊંઘ્યા છે, એવા ઊંઘ્યા છે, એવા ઊંઘ્યા છે ને જોણે અઠવાડિયાનો ઉજાગરો એમ કદી હોશ જ નહીં હોતો તો મોદું ને મોદું રહેશે. હાથ તો લોટ ઘસી નાખવો છે, એને ખબર પડે. ના ના, તમે જુઓ ખાલી હમણાં ઊંઘો તો એ તાર ઘસ ઘસાટ ઊંઘો. હા, ઊંઘવા જ દેવા છે બરાબર જ તો. બાબો કે મારો વચ્ચે પાવડર ગઈ ગયો. હે તાણું અલ્યા ગોમમાં દલોબા નીકળે એટલે વાત જ આખી અલગ હોય. તાણે ભલ ભલો તમે જો હેરાન હેરાન કરી નાખે. તાણે હું સટકવા દે, હું સટકવા દે જાગ્યા મોરી. તાણે
હા, બેચની આ શિકાર બાજુમાં આવીને પોયલો કરવાનો તો કુ. હે થાન, હા, કોઈ ગંજ મારે છે, કોઈ ગંજ મારે છે. હા, ઊંઘે ઊંઘે રવરાતું નહીં. આ અરે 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 અરે, ત્યાં કોને લગન જતું રહ્યું લે? અરે મારા મોઢા, અરે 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 અરે, મારા તો બે બે ગાલ બગાડ્યા આવવાની. હા, કોણ હતું શિખર, કોણ હતું? હા, તને છોકરો મને લાગે નાટક કરતો હોય એવું લાગે છે. હા, અરે અરે, કોના છોકરો એવું ખબર? હે અત્યારે હમ પતંગ ચગાવવા આવી કોના હોય એવું ખબર પડે? અરે અરે અરે, તને અડવા દે હેડ.
હલો, હમ શું કરે? તે ફોન બોન કરતી નહીં. હવે હગુ જોરા જાણ આબુ છે, તું ક્યાં ખાલી? એ તો આપડે આવી જવું ને, મારા પપ્પાની આવી જવું, તું બોલ ને. હમ એવું છે? હા, રેડો. અલ્યા, એક તો નવો લુગડો અને આ ડોહા ભૂઈ નાખે, તું ખાલી ઉભો રહ. ના ના, મેં શું કર્યું છે તમને? ના ના, સોનો છે. એક તો મને ભૂ લઈને પેલો પાડ્યો અને એક બાજુ ભૂ લઈને પથરો ઠોસ્યો, પણ નહીં છોડું.
તરમો ઓમ નું ઓમ વાલેડો છું. આ તો મારા બા અલીન જેવા છું તે તનનું બિયારણ હઈ રહી હતી તે હવે અસલ મેળ આવ્યો છે. શું શાક લેવા તો ના જવું પડે કે મારા બા કાયમ થયો અમીર. અલ્યા
મંગુમાં, ચલો પાછો છે,
હા, દલો ઘરમાં બી આઈ જા.
બોલાવો.
શું થયું?
આ હું પેલા ખેતરમાં બેહી રહ્યો હતો ને, તે સીડી પર તે ભોય નાખ્યો મને.
હા, વાજ્યું છે તો
આ હોય વાગી હોય આ ઢેસણોમાં, અને રહી જતું હતું ને તે ખેતરમાં પાછા ભૂ લઈને પથરો મેલે ને તે હોય ઢેસણે વાગી ફેર.
આ ડોહો
બોલાવો દલાબાને. હા, ના હા ના, આવું થોડું ચાલતું.
બહાર આવજો ને, નીકળો.
હા હા ભાઈ, ના તાણ વળી એમ
છોકરા
શેના આ છોકરા ભય પાડ્યો સીડીઓ ઉપરથી?
કને પાડ્યો છે તાણે ભૂઈ?
એમને કહેતો. હા
એ તો ગપ્પા મારે છે નાના તાણે.
હા, ગપ્પા મારતો. હા,
છોકરાને ગપ્પો માર્યો.
તાણ
હા, શું બોલજો? ભાત એને કે પાછું બે ગાલો ની અટકી હોય ને એક હોય.
નેનું છે મારાથી માપમાં બોલ.
અરે નેનો હોય તે તાને આવું ભોય નાખવાનો હોય મને?
તાણ
આ તો બોડા બોડાની વાગી જાય, મરી જાય તો છોકરો કરો શોધી લાઈન આવશે.
અને અત્યારે તો છોકરા રબર જેવા દળામ પર ઠેમ કૂદ્યું છે તાણ.
હા, દાડા પટે બધા શરીર હરખો ના હોય. આ તો હારું છે, તો વધારે વાગી જાય ભારે શરીર નો.
અને ભેમ જેવો તો સાચી વાગી જાય તાણે. જોજે આળી ખમ
ઉભા લાવજે એક મેલું ઢીબો ભૂ લઈને હોય મેલું.
તાણ. હું તો ગેડો છું તાન.
અરે ગયરો હોય મોટિયાર હોય, મારે જો જોવાનું મને પૈસા નાખ્યો તમે.
છોકરા ભૂલ થઈ ગઈ, હવે હવે નહીં બોલ.
એ તો તાણ
ના ના, કે હું તો પાછો તોડી નાખું હાલ ઉભો ઉભો.
ના ના, નહીં તોડવા, નહીં તોડવા.
હા,
તું તાર જાવ, નહીં અડું, નહીં અડું. ઈ આમ ભૂલ થઈ.
તો પાછા ગાલો ગાલોમાં છે હાલશે જો કે.
હા, શરમ કરો, ભૂલ કરીને આ ખબર નહીં પડતી.
આમ
હા, હજી સોળો બે
એ તો એ હોય તાણે વાત કરે છે તે.
જતો રે.
એમ નહીં, હોભળો મંગુમાં, આ મારા હંગાત કર્યું ગોમો કેટલો હંગાત આવું નાટક કર્યો હું હોય
તાને
એ વાત હાચી, લાખ રૂપિયાની વાત કરી.
અને ના હોય ને કોકનું કોક થઈ ગયું હા ના તો આ જવાબદાર હોવાનું થવું પડશે બસ હો રાખજો.
આખી જિંદગી બધા નાટક જ હોય છે તાને ઈશો કર નહીં હોતો તાને બધો નાટક જ હોય છે
બંધ થા! હાર જા છોકરા,
એ તો આટલી ફર જતો કરું છું.
તાને આખી જિંદગી.
તું તારે હવે ફરી જ વળજી, હું શું ટાલી.
ફરી જો હું જૂઠું નહીં બોલતો, આ ધોકો છે ને એનો બૈડો થઈ જાય હો રાખજો. આ તો વશમાં તમે પડ્યો નકર આજ રંગી નાખો હું ઓ કંટાળેલો છું શું જ પાછું હો રાખજો.
હારું.
તાને માર દખી જેમ કંટાળ્યા હોય એમ કોમ કરતા જોર આવે કંટાળ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલી વાગે છે પણ વાગે છે તારે
ધતિંગ કરે છો ગમમાં ને ગમમાં બધા.
એ તો
નકો ઘોડા મીઠી બેલા તો લોહી લાણ થઈ જાય. એ છોકરો તો હારું કહેવાય, તમે હાજો હમ લાયો હોય, નકર ફરી વળત ના તો સુંદો થઈ જોત.
એ તો પેઢીએથી પીર પાક, પેલી કહેવત નહીં, પેઢીએ પીર પાક.
એટલે રોટલી અંગાત ખાવા થોત.
મારા બાપો એવા જ હતા પેલા.
તે બાપો હોય એવા બેટા
વય કતા ને વડ એવા બેટા બાપ એવા ટેટા વય કતા ને.
ટેટા હોય એટલે ભળમ ભળે ફૂટું. અને હેડો ઘરમાં દતિંગ કર્યા વગર સુધરો ને સુધરો.
હા
હા, વારે તો વાત થઈ છે.
એ તો કશું વાંધો નહીં તાને.
ફુકૈયા ફુકૈયા છે કે શાથી લઈને આવું છું.
જોવે જોવે નાના તાર રોટલો નાખો આખો તાર વાત કરી.
હારું કરજો આ ડોહાની તો હું કેવું, મારા નાના આખા ગામમાં રાડ્યો છું, આખા ગામમાં કંટાળી જઈશું. આ શાક ફોલતા ફોલતા મારે શું કરવું પડ્યું? જોયું મિત્રો, અમાર ડોહો આવો છે. તમારો ડોહો આવો નખરાળો હોય તો કોમેન્ટ કરો અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવા ના ભૂલતા. જય માતાજી.